કાંકરેજ તાલુકાની આંબલુણ ગામની બનાસ નદીમાં મોટા પ્રમાણમાં રેત ખનન, તંત્ર દ્વારા તપાસ કરાશે ખરા? જાણવા મળતી માહિતી મુજબ કાંકરેજ તાલુકાના આંબલુણ વિસ્તારની બનાસ નદીમાં બિન રોકટોક રેત ખનન થઈ રહ્યું છે, છતાં આજ દિન સુધી રેત ખનન કરતા લોકો સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. જેમાં આ વિસ્તારની બનાસ નદીમાં થયેલા રેત ખનન બાબતે તત્કાલિક સ્થાનિક લોકોએ મીડિયાએ ઝીરો ગ્રાઉન્ડથી રિપોર્ટિંગ કરતા મીડિયા તેમજ ગામ લોકોને જોઈ નદીમાં ગેરકાયદેસર ચાલતા મશીનો તેમજ ટર્બો બિન અધિકૃત જગ્યામાંથી અન્ય જગ્યાએ લઈ ગયેલા અને ગામના સ્થાનિક લોકોએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે અમારા આંબલુણ ગામની બનાસ નદીમાં મોટા પ્રમાણમાં રેત ખનન થઈ રહ્યું છે. રેત ખનન કરતા લોકો સામે તંત્ર દ્વારા કઈ કાર્યવાહી તપાસ કરવામાં કેમ આવતી નથી? તો આ બાબતને ધ્યાનમાં લઈને તંત્ર દ્વારા આંબલુણ ગામની બનાસ નદીમાં તપાસ કરી કાંકરેજ તાલુકાના આંબલુણ ગામની બનાસ નદીનું ચેકિંગ કરી સત્વરે કસૂરવારો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તેવું આમ જનતામાં ચર્ચાઈ રહ્યું છે. આંબલુણ ગામના બનાસ નદીના સરકાર તેમજ ખેડૂતોના સર્વે નંબરોની તપાસ કરવી જરૂરી છે. સરપંચને રેત ખનન બાબતે મીડિયા દ્વારા પૂછતા તેઓએ જણાવ્યું કે અમોએ રેત ખનન બાબતે કાંકરેજ મામલતદારને લેખિતમાં રજૂઆત કરેલી છે. અને એક જાગૃત નાગરિક દ્વારા મીડિયા સમક્ષ જણાવવામાં આવ્યું છે કે અમારા આમલુણ ગામની બનાસ નદીમાં કેટલાક લોકો દ્વારા મોટા પાયે રેત ખનન કરવામાં આવે છે, પરંતુ તંત્ર દ્વારા તપાસ કરવામાં આવશે કે કેમ? એક બાજુ મોટા જામપુર વિસ્તારની બનાસ નદીમાંથી બે રોકટોક રેત ભરેલા ટર્બો દોડી રહ્યા છે અને જાણવા મળતી માહિતી મુજબ જામપુર વિસ્તારની બનાસ નદીમાંથી રેત ભરી રોડ પર આવેલા પ્લાન્ટમાં લઈ જવામાં આવે છે. નદીમાંથી પ્લાન્ટમાં રેત ભરી જતા ટાર્બો ટર્બોને રોયલ્ટી લેવામાં આવેલ છે કે કેમ? પછી પ્લાન્ટમાંથી રેત ભરાય ત્યારે જ રોયલ્ટી લેવામાં આવે છે, જેની તપાસ કરવી જરૂરી છે. ખાણ ખનીજ વિભાગ દ્વારા મોટા જામપુર વિસ્તારમાં પોઈન્ટ મૂકી અને જામપુર ચોકડી પર રેત ભરેલ ગાડીઓની તપાસ કરવામાં આવશે કે પછી જેસે the તેસે? Jayantibhai Thakkar, news sixteen Gujarati.
મારું નામ મુક્તાબેન રાવળ. એટલે અમે અમારો રેત ભરે છે તે અમે આવ્યા તે મોન્ટુભાઈ રમેશભાઈ અને બોભણ એનો છોકરો ભરે છે રેત. એટલે મેં એમ કીધું કે ભાઈ અમારી હદમાં ભરશો નહીં, કે હોય છે તમારી હદ છે, આ તો આખી સરકારી જમીન છે, અમે ભરસ. એટલે હું કહેવાય એટલે મને ધમકી આલી બે ત્રણ દનની. પછી મેં બધે ત્રણ ચાર દનનું કીધું છે પણ કોઈ અમારી વાપર્યું નહીં. મેં એમ કીધું કો મારે ગોધીનગર લગાવી કે તું તાર ગોધીનગરની જેટલે શેડા ફાટે એટલે જા, અમે છે તારું કોઈ ભર્યું છે તું બીવરાવે. અને હું અત્યારે આવી હતી ચાલુ જેસીબી, તો જેસીબી વાળો જતો રહ્યો છે અને એ ભાઈ એક હોમે હોર રાખતો તો એ ઉડી હેડ્યો છે. અને ચાલુમાં અમે ગાડી ભરતા જોયો છે, વિડીયો કરો હરા. અને સાહેબને કહું છું કે સાહેબ, તમે અમારી કોઈ અરજ વાપરતું નથી અને હું આવો તાત્કાલિક, ન કે અમારી કોઈ અરજી વાપરતું નહીં. અમે જેવા આવા આવા તો ત્રણ ચાર દિનના વિડીયા કર્યા છે પણ કોઈએ વાપર્યું નથી. અને અમારો ગરીબ અને અમને ગાળ બહુ બોલે છે. જોમપુરના મોન્ટુભાઈ જોશી, એમના બાપાનું નામ રમેશ અને અમે રાવળ છે ઓબલુનનો, અને અમારી રેત બહુ જ ભરી ગયા છે.
અને અને બીજું બીજું કોઈ સંડવાયેલું છે અહીંયા અહીંયા કોઈ આબલુના કે કોઈ?
ઘણા છે પણ સાહેબ મારથી નામ કોઈનું નહીં લેવાય. એ તો જો વાજતું ગાજતું આવશે એટલે આવું આવશે. અને મારી રેત ભરી ગયા છે એનો તમે મને જવાબ આલવા હવે આવો, અત્યારે તાત્કાલિક આવો.
મારું નામ પરમાર અંબારામભાઈ ઉમેદભાઈ, ગામ આબલુના રહેવાસી. હું દલિત છું અને હું નદીની બાજુમાં મારું ખેતર છે. એ ખેતર સર્વે નંબર વીસ છે અને એકત્રીસ સર્વે નંબર મારું નદીમાં વિસ્તાર આવેલો છે. તો આજથી ત્રણ વર્ષથી નદીનો રેત ભરે છે. તો રેત ભરનાર છે જામપુરના એક મોન્ટુ મોન્ટુ છે, એક નાના જામપુરના વેલાજી ભગતનું છે, વાયના અદલજીનું છે અને એક લોડર અમારા આબલુન ગામનું રાતુજીના છોકરાનું છે. આટલા જણા ચાર ભરે છે, બરાબર. અને સર્વે નંબર છપ્પન પણ અમારો ખાસો પાંચસો વીઘાનો છે સર્વે નંબર, એ તમામ ભરી લેલો ભરી ગયેલ છે. વત્તા જે જામપુરનો કોડ અને નાના જામપુરનો કોડ છે એ કોઈ પણ રેત છે નહીં. આ રહ્યા બે નંબરમાં અમારા આંબલુના તળી આંબલુના સર્વે નંબરમાં જ ભરે છે. સર્વે નંબર એકત્રીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ચોત્રીસ, છપ્પન આ તમામ રેત ભરી ગયેલ છે. મેં ત્રણ તારીખે મીડિયાવાળાને આપ્યું હતું, પણ હજુ કોઈ અધિકારી તપાસમાં આવેલ નથી. અથવા ફરીથી હું ચાર તારીખ પણ મીડિયામાં આપું છું અને ત્યાં ઊભો રહીને મીડિયામાં ત્યાં હું જ્યો તારે ગમે એનું બુલડોઝર ભરતું હતું જેસીબી, અને અમને ભાળી તાત્કાલિક ભાગી ગયેલ છે. ત્રણ ગાડીઓ હતી, જેસીબી ભરતું હતું, એ ગાડીઓ અને જે જેસીબીવાળા બાવળામાં ભાગી ગયા છે. ધન્યવાદ.